શું સેવા દોરા તમે એ કહો થોડું.
સેવા બધી આ બસ આ સામણા સાફ કરવાની.
કેટલા ટાઈમ છે સેવા આપો છો અહીંયા?
અમારે તેર વર્ષ થયા.
તેર વર્ષ થયા. Hey guys, welcome to my new vlog. આપણે થઈ ગયા અહીં રેડી ને આપણે જવાનું અમદાવાદ તીર્થધામ પ્રેરણાપીઠ દર્શન કરવા. ને આપણું બેગ જ બેગ લઈને જઈ રહ્યા આપણે એક જ દી માટે આપણે. તો ગાઈસ, અમદાવાદમાં એન્ટ્રી લઈ લીધી છે ને ટ્રાફિક પણ ચાલુ થઈ ગઈ છે. ને સામે સનસેટનો વ્યૂ પણ જુઓ, શું જોરદાર દેખાયું. તો ગાઈસ, આપણે હમણાં અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશન પહોંચ્યા અહીં ને આખી બસ ખાલી થઈ ગઈ છે. જો આપણે એકલા જઈ pirana પેસેન્જર, ડાયરેક્ટ બસ pirana મંદિરે જશે આપણે. તો હાલો મળીએ પછી, બરોબર? હા, thank you. બસ ઊભી રાખી હિંમતનગર એટલા માટે. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી આવ્યા અહીંયા તીર્થધામ પ્રેરણાપીઠ. આપણે બસ આવી અહીંયા જ ઊભી રહી ગઈ અંદર મંદિરની અંદર જ કેમ્પસમાં. એ અંકલને આપણે thank you એટલા માટે કીધું કે આપણે હિંમતનગરથી જ્યારે આવતા હતા ને ત્યારે બસ નીકળી ગઈ હતી, આપણે દોડતા દોડતા ગયા, એને ઊભી રાખી, એટલા માટે કરીને આપણે એને thank you કીધું. ગાઈસ, આપણે પહોંચી આવ્યા અહીંયા રૂમમાં. મસ્ત મજાનો આપણે આખો એક સેપરેટ રૂમ જ લઈ લીધો છે, કારણ કે આપણે અહીં બીજા આપણા ભાઈબંધ છે બે, તો આપણે પહેલાં રૂમ ટૂર દઈ દઈએ અહીંયા. રૂમ ટૂરમાં જો એન્ટ્રી અહીંયાથી ને એક બે ત્રણ ને ચાર, ચાર બેડ, આપણે ચાર જણા એટલે વાંધો નથી. જો એક્સ્ટ્રા ગાદલું જોઈતું આપણે તો એ આપી દે, એટલે નીચે રાખીને સૂઈ જવાય. નાનો એવો જ રૂમ છે, મસ્ત મજાનો, સિમ્પલ. ને આ પંખો છે. એસીવાળો રૂમ હતો પણ આપણે નોન એસી લીધો છે રૂમ. આ કપડાં ઉકાવવાની દોરી, આ નાહવા માટે બાથરૂમ, આ વોશરૂમ, બસ આયરો અરીસો ને આયરી એડિટિંગ ટેબલ આપણી. પણ આપણે અહીંયા પાણી રાખી દીધું હોય એડિટ કરવા માટે, અહીંયા રાખશું આપણે. ને આ રૂમ છે આપણી કને હવે બે દિવસ આપણે અહીંયા બે દિવસ રોકાવાનું, આજની નાઇટ અને કાલની નાઇટ. પછી પરમ દિવસ સવારે આપણે સાત વાગે નીકળી જવાનું છે. આજે આયા ને એ જ બસમાં પાછા પીરાણાથી ખેડ બ્રહ્માની બસ ડાયરેક્ટ pirana મંદિરે જ અહીંયા ઉતારે આપણે અહીંયા તીર્થધામ ડાયરેક્ટ અંદર જ, એટલે આપણે કંઈ બીજા રિક્ષા કે કંઈ કરવું ના પડ્યું. તો પહેલાં હવે આપણે ફ્રેશ થઈ જઈ ને પછી જોઈ શું કરવું આગળ. તો ગાઈસ, હવે થઈ ગયા અહીં ફ્રેશ, તો હવે કરશું આરામ. મોબાઈલ મોબાઈલ થોડી વાર જોઈને પછી કરશું આરામ, કારણ કે સવારના વહેલા ચાર વાગે આપણે આરતીમાં જવાનું છે. હા, ચાર વાગે સવારના વહેલી આરતી થાય ને એમાં જશું આપણે. અંદર જો શૂટિંગ કરવા દેશે આપણે તો આપણે સવારના આરતીનું શૂટિંગ કરશું. આખું કેમ્પસ છે એ તમને બતાવીશ, કેટલા કેટલા મંદિર છે, શું છે, ગેમ ઝોન ને બધું. તો મળીએ હવે સવારે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણે મસ્ત મજાના દર્શન કરી આવ્યા, સવારની આરતીમાં જઈ આવ્યા, કારણ કે હું શૂટ કરવાની મનાઈ હતી સવારના, એટલા માટે આપણે શૂટ ન કર્યું. તો હમણાં બસ રૂમમાં આવી ગયા, થઈ ગયા ફ્રેશ. તો બસ હવે રૂમમાં આવીને થોડીક વાર માળા બાળા કરી આપણે, પછી જશું નીચે પાછા. તો ગાઈસ, આપણા રૂમની બહારથી વ્યૂ જો શું જોરદાર આવેલો અહીંયાથી, ડાયરેક્ટ સીધું અહીંયા નિશાન દેખાય, ધોળી ધજા ભગવાનની.
મસ્ત મજાનો સવારનો ટાઈમ છે. બાલ્કનીમાં આપણે અહીંયા ઠંડી ઠંડી હવા આવે રહી. તો ગાઈસ, આપણે અહીંયા મંદિરની અંદર આવી ગયા હવે ને આયરું કંઈક અંદરથી મંદિર આવું દેખાયું જો. મસ્ત મજાના દર્શન થઈ ગયા અહીંયા. આપણે હમણાં જ દર્શન કરીને ફ્રી થયા. ને આયરું નિશાન ઉપર જે ધોળી ધજા આપણે દેખાણી હતી ને, દૂરથી આપણે જોઈ હતી. એકસો આઠ ફૂટ ઊંચો સ્તંભ છે આ, ને ઉપર ધોળી ધજા છે ત્યાં. ને અહીંયા આપણે માઇકનો યુઝ એટલે કરી રહ્યા કારણ કે બધા અહીંયા શાંત એકદમ વાતાવરણ છે, તો કોઈને ડિસ્ટર્બ ના થાય એટલા માટે કરીને માઇકનો યુઝ કરી રહ્યા આપણે. મસ્ત મજાના દર્શન થઈ ગયા, આપણું કામ હતું એ થઈ ગયું. શું સેવા દોરા તમે એ કહો થોડું.
હા, સેવા બધી આવે છે, હમણાં સાફ કરવાની. એ બે બે મહિના થયા, બે મહિના, બે અઢી મહિના હોય.
કેટલું ટાઈમ છે આ કે? બે મહિના થયા અહીંયા? બરોબર. એ આ આ મંદિરમાં જ અહીંયા?
હા, મંદિરમાં.
બરોબર બરોબર. તો ગાઈસ, હવે આપણે બીજા દાદા કને જઈ. એક દાદા અહીંયા મંદિરની સાફ સફાઈ કરે રહ્યા. બધા આ બધા નાના નાના મંદિર ને સાફ કરે છે. તો હવે એ દાદાની પૂછા કરી શું કેરા. દાદા જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ,
જય ગુરુદેવ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
શું કરો છો તમે અહીંયા?
હે, આ સફાઈ કરી આપે ભગવાનને, ગુરુ સદગુરુ મહારાજ.
અચ્છા, સફાઈ ચાલુ છે એમ ને?
હા હા હા.
કેટલા ટાઈમ થયા છો અહીંયા કામ?
તમે ક્યાંથી આવ્યા પણ?
હું કચ્છથી આવ્યો છું.
હમ મને ઘણો સમય થયો એની અંદર.
હમ ઘણો સમય થઈ ગયો છે, પંદરેક વર્ષ.
હા, લગભગ પંદર વર્ષ થયા. હા, પંદર વર્ષ સેવામાં.
તો ગાઈસ, આ દાદા જો અહીંયા પંદર વર્ષ થયા સેવા આપે છે અહીંયા મંદિરમાં. દરરોજ આ મંદિરના કાચ છે કે મંદિરની સાફ સફાઈ કરવાની બધું.
હા, ભગવાન. હા,
તો શું નામ છે તમારું?
તુલસીભાઈ કયા ગામ?
શું?
તુલસીભાઈ, કયા ગામના તમે?
તુલસીભાઈ. હું કચ્છનો, નવી મંજલ.
મંચલના એમ?
હા, મંજલ. તમે કયા ગામના?
અમે તો મોડાસા, મોડાસા તાલુકાના.
મોડાસા તાલુકાના.
હોય.
બરોબર બરોબર. યુટ્યુબમાં હું મારું ચેનલ હે, એમાં અપલોડ કરીશ એમ.
અચ્છા.
મેં કીધું તમારું થોડું પરિચય લઈ લઈએ આપણે, સેવા કરો એટલે સારું કામ કહેવાય ને.
ના, એ બધું એ બધું ભગવાનનું કામ, મંદિર સાફ કરવાનું.
હા, હાલો ભલે મળીએ.
ભલે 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 ભલે.
સતપન પ્રકાશન સ્ટોલ, અહીંયા ઘણી બધી વસ્તુ અંદર મળવી. જો ગરમ ટોપી છે, મંત્ર લેખન બુક હે, સ્ટીકર હે, બોલપેન હે, મંત્ર ને દુપટ્ટા, ફોટો, કીચેન, માળા, ટી શર્ટ, ટોપી, ચાદર બધું અંદર મળી જશે. તો આપણે અંદર જઈને જોઈ શું શું છે, કઈ રીતેનું છે. શું નામ તમારું?
મારું નામ વનિતાબેન.
વનિતાબેન, ક્યાંના છો?
હા, અમે મોડાસા.
મોડાસાના. કેટલા ટાઈમ થયા સેવા આપો છો અહીંયા?
અમારે તેર વર્ષ થયા.
તેર વર્ષ થયા. તો ગાઈસ, આ બેન અહીંયા વનિતાબેન નામ છે, મોડાસાના છે ને તેર વર્ષથી અહીંયા આપણા તીર્થધામમાં સેવા આપે છે, આ સ્ટોલનું દેખરેખ કરે છે. તો ગાઈસ, જોયું ને કેટલા વર્ષ થયા. ઓલા પેલા બાપા પંદર સોળ વર્ષ થયા, આ બેન તેર વર્ષ થયા. બધા અહીંયા સેવા આપે છે આવી જ રીતે. ઘણી જગ્યાએ અલગ અલગ ફિલ્ડમાં બધા એની રીતે સેવા આપે છે બધા. તો ગાઈસ, મસ્ત દર્શન થઈ ગયા બધા બાપાની ને જે સેવા આપતા હતા બેન હતા બીજા વનિતાબેન, એની પણ આપણે મુલાકાત લીધી, સારું લાગ્યું. ઘણા વર્ષથી અહીંયા સેવા આપે છે, એની રીતે જે સેવા થાય એ આપે છે બધા અહીંયા.
તો હવે આપણે જઈ રહ્યા આપણા રૂમમાં. તો ગાઈસ, આપણે પહોંચ્યા અહીંયા આપણા રૂમમાં. હવે કરશું થોડીક વાર આરામ. સાડા દસ અગિયાર વાગે છે. થોડી વારમાં જમવાનું ચાલુ થશે, જમીને પછી જોશું કંઈક જવાનું થાય કે નહીં અમદાવાદ સિટીમાં કે નહીં કે. તો ગાઈસ, હવે મેન વાત કે તમને જો તીર્થધામ પ્રેરણાપીઠ અહીંયા આવવું હોય, કઈ રીતે આવી શકો, કે અહીંયા રહેવાની સુવિધા શું છે, કેટલું છે રૂમનું રેન્ટ, કે જમવાની સુવિધા શું છે. જો આમ તો કે બધાને ખબર જ હશે વધારે પડતા, જો કોઈને ના ખબર હોય તો એના માટે જો તમે પહેલાં અહીંયા અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશનથી આવતા હો તો ગીતા મંદિર બસ સ્ટેશનથી ત્યાંથી રિક્ષા મળી જશે, કે અહીંયા અમદાવાદમાં તો રેપિડો, કેબ, ઓનલાઈન રેપિડો પણ બુક કરી શકો છો, નકો રિક્ષા છે, બસ છે. બસનો મને આઈડિયા નથી. ગીતા મંદિરથી પ્રેરણાપીઠ તીર્થધામ કંઈક સત્તરથી વીસ કિલોમીટર જેવું થાય છે. અહીંયા રૂમની પણ સુવિધા છે, જમવાની પણ સુવિધા છે. તો અહીંયા બે પ્રકારના રૂમ છે, તમને બે પ્રકારના રૂમ મળી જશે. તમને જો એસી રૂમ જોઈતો હોય તો એસી પણ મળી જશે, નોન એસી જોઈતો હોય તો નોન એસી પણ મળી જશે. તો એસી રૂમનું રેન્ટ છે કંઈક હજાર રૂપિયા ને નોન એસીનું છે કંઈક ત્રણસો રૂપિયા. તો તમને જે અનુકૂળ આવે તમે એ લઈ શકો છો. હવે જો જમવાની વાત કરી તો જમવાનું તો ફ્રી ઓફ કોસ્ટ છે. સવારના નાસ્તો, બપોરના જમવાનું ને રાતના જમવાનું, ત્રણ ટાઈમ છે જમવાનું. સવારનો આરતીનો ટાઈમ, સાંજે આરતીનો ટાઈમ, સવારે ચા નાસ્તા તથા ભોજન પ્રસાદનો ટાઈમ. સવારે આરતી થાય છે ચારથી પાંચ વાગે, એટલે એક કલાક આરતી થાય છે. સવારના ચાર વાગે ચાલુ થઈ જાય છે. તો આપણે સવારની આરતીમાં તો જઈ આવ્યા હતા, પણ હવે સાંજની આરતીમાં જશું, સાંજની આરતીમાં શૂટ કરશું. તો બસ ગાઈસ, મને આજ થોડીક માહિતી આપી હતી કે મેં કીધું લાસ્ટમાં આપી દઈ માહિતી થોડી એવી, તો કોઈને આવવું હોય તો અહીંયા વાંધો ના આવે. રૂમ પણ છે, જમવાનું પણ અવેલેબલ છે. એટલે તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને નેક્સ્ટ વ્લોગમાં આપણે જે અહીંયા છે ગૌશાળા છે, મનસા ધ્યાન કેન્દ્ર છે, ગેમ ઝોન એ બધું આજે નેક્સ્ટ વ્લોગમાં કવર કરવાનું છે આપણે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. બનાવવા માટે કરીને પંખો મને બંધ કરવો પડે છે, કારણ કે પંખાનો અવાજ આવે છે ને તો માઇકમાં એકદમ પંખાનો જ અવાજ આવે છે વધારે, એટલે પંખો બંધ.